અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની અગત્યની માહિતી સામે આવી. ભિલોડાના કમઠાડિયા ગામે સ્મશાનમા ભમરા ઉડ્યાનો બનાવ. સ્મશાનમા ભમરા ઉડતા લોકો જીવ બચાવી ભાગ્યા. ગ્રામજનો અંતિમ વિધિ માટે ગયા હતા સ્મશાને. ભમરા ઉડતા 35 લોકોને ડંખ માર્યા હોવાની માહિતી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ, જ્યોતિકા ખરાડી, અરવલ્લી.
રાજેન્દ્રભાઈ, થોડું.
મારું નામ પાર્થ ભાવિનકુમાર તબિયાર. અમે અમારા ગામ કમઠાડિયામાં મરણ પ્રસંગ હતો, તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા, પણ અચાનક ભમરા ઉડવાથી 35થી 40 માણસોને ભમરા કરડ્યા છે અને મને પણ કરડ્યા છે. તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે.
હું ગામ કમઠાડિયા, બુવાળ નરેશ કુમાર પ્રભુદાસ. અમારે શમશાન ઘાટમાં અમે લોકો ગામજનો ગયેલા અગ્નિ સંસ્કાર માટે, તો ત્યાં બધા ગામના આગેવાનો, યુવાનો બધા બેસેલા. એમાં જે ભમરા ઉડવાથી કમસે કમ 30થી 35 માણસોને ભમરા કરડેલા અને સારવાર માટે અમને 108 એમ્બ્યુલન્સને ફોન કરવાથી
ભિલોડા
જગ્યા ઉપર 108 એમ્બ્યુલન્સ પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા એ માણસોને સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા. અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહેલ છે અને સ્મશાનમાં અત્યારે જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને એમ અધૂરી સ્મશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે.